હેલો એવરીવન, તો પછી કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. સો આજે હું જઈ રહી છું માતાજીના માંડવામાં, તો ચાલો સાથે મળીને એન્જોય કરીએ. સો અમે રેડી થઈને ઘરેથી નીકળી ગયા છીએ અને રસ્તામાં અડધે પહોંચી ગયા છે. મારા પપ્પા ડ્રાઈવ કરે છે અને મમ્મી પાછળ બેઠા છે. સો અમે પહોંચી ગયા છીએ માતાજીના માંડવામાં, મારા મામાના ઘરે. ચાલો બધાને ઇન્ટ્રોડક્શન કરાવું. જો આ મારા મામાની છોકરી છે, જાડી એનું નામ છે. અને આ મારા માસીની છોકરી છે સપના, મારાથી મોટી છે. અને આ એનું બેબી છે રૂહી. અને આ અમારા જીજાજી શ્રી ચા પીવે છે.
આમાં બૈલું જો આમાં.
અને અમારી મમ્મી ચા પીવે. આ મારા મામી છે, ચા લઈને આવી ગયા. હાલો પી લેવી આપણે ચા. થોડીક જ આપજો મને. બસ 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 બસ, thank you. A cutie pie, A cutie pie.
dance કરશે, Dance કરાવ લેજો.
આ સપનાના બે ટાબરિયા. એલા એલા, અય અય,
ડીંગે ડીંગે.
રૂહી રૂહી બેટા. ચાલો હવે બધા તૈયાર થઈ જાય. તૈયાર થવાના ને તારે
જસ્તો નતો એમ કીધું, હાલો તમારી ગાડીમાં આવું હોય.
હા, આમને મને મેકઅપ કરી દેશે.
મેકઅપ કરવાનો? હા, મારે તો રેડી છું તો.
ચોરી ના પહેરે, ચોરી ના પહેરે.
અને બાકી એ તૈયાર થવાનું.
હવે અહીંથી પહેરશું.
એના ભાઈની લટ લેવાની.
હેર સ્ટાઇલ બનાવી દેશે, મેકઅપ કરી દેશે.
હેરસ્ટાઈલ નહીં, હેરસ્ટાઈલમાં ટાઈમ લાગે, હેરસ્ટાઈલ નહીં,
હા હો, હેરસ્ટાઈલ નહીં મારવા.
અરે મિનિમમ સિમ્પલ, એકદમ સિમ્પલ આપણે.
હેરસ્ટાઈલ નહીં.
અમને ખાલી તમે કહો ને તો અમે તમને મેકઅપ કરી દઈએ.
હા બસ, આ છે અમારે મેકઅપ આર્ટિસ્ટ.
એમ મામાનો અડધું બ્યુટી પાર્લર. મામા
પણ પોતે લાગતું નથી મેકઅપ આર્ટિસ્ટ જેવું.
નહીં કરતી હું.
માં ગોલું મોલું.
ગોલું મોલું તું છે જો.
બંને.
હું ખાઈ એલી તું?
શાક રોટલી. મામા તીજી છે એટલે
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
અમારા ગામડામાં છે ને ઘી ખાવાનું હોય, દૂધ ખાવાનું હોય, છાશ ખાવાની હોય.
પણ નથી મેં ખબર નથી પહેરાતા તો કાઢી નાખું ઘડીએ.
અમે અમદાવાદમાં એવું કઈ નહીં ખાતા,
તમારા કરતાં વધારે અમારે ખોરાક હોય, તેમ છતાં અમે.
પણ તોય અમારે વધી ગયું.
હા, સો તમે લોકોએ પાર્લેજી બિસ્કિટના પેકેટમાં જે છોકરી આવે છે અને જોઈ છે, તો ચાલો હું તમને બતાવું. ક્યુટી ક્યુટી, એલા એલા, આ પાર્લેજી ક્વીન જો છે ને, એકદમ સેમ ટુ સેમ પાર્લેજી. મારે આવું ને આવું જ જોવે છે. જો આ મારા મામી માટે લાવ્યા છે, એમના ભાઈને બધા રિંગ છે.
ખર્ચા.
સરસ સરસ. અને આ ભૈલું માટે, કે જેની છે લટ લેવાની એના માટે. સરસ છે, સરસ, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. સો ભૂખ બહુ બધી લાગી છે ને હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, તો ચાલો જ આવી જમવા. હેલો, કેમ છો બધા? સો આમાં જમવા
બસ ચાલો જમવા.
ચાલો, આપણું જમવાનું આવી ગયું છે, હવે જમી લેવી. શું કે સપનાબેન, ભૂખ લાગી છે?
બહુ જ.
હે ને?
ચલો જમવા, પ્રસાદી લેવા બધાય.
હા.
સો વાગવામાં થયા છે કેટલા વાગ્યા? 3. હા, વાગવામાં થયા છે 3 ને અમને લાગી ગઈ ફૂલ ભૂખ. તો ચાલો થોડું ઘણું જમી લઈએ. તો ચાલો જમવા બધા. બહુ બધી ભૂખ લાગી, અત્યાર સુધી માંડવામાં બેઠા હતા એટલે પછી ભૂખ તો લાગવાની જ હતી ને.
થોડુંક ખાધું તું, મજા ના આવી.
હવે મજા લઈ લ્યો. તો ચાલો બધા જમવા. સો અહીંયા થઈ રહ્યું છે ડેકોરેશનની તૈયારી.
બાબડી हो रही है।
હે?
हाय गाइस, welcome to मेरी बाबड़ी हो रही है। लाइक करना
બાબડી હો રહી હે, વાહ, વેરી ગુડ. આ છોકરાની બાબરી છે, બાબરી છે તારી.
और लाइक करना,
લાઈક કરના, શેર કરના ઓર સબસ્ક્રાઇબ કરના એમ કહી દે.
लाइक करना और सब्सक्राइब करना।
સબ
लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
સો વાગવામાં થયા છે 8:30 અને રાત્રે અમે પછી 4:30 4ના ગાળામાં સૂઈ ગયા હતા અને પછી હું વિડીયો શૂટ કરવાનું ભૂલી ગઈ. હવે હું તમને બધાને મારા રિલેટિવ્સ સાથે ઇન્ટ્રોડક્શન કરાવીશ. તો ચાલો મળીને આપણે હું તમને ઇન્ટ્રોડક્શન કરાવીશ. ચાલો બધાને મળીને આજે ઇન્ટ્રોડક્શન કરાવું. સો આ છે મારા પપ્પા, આ છે મામા. કેમ છો? મજામાં. આ છે મારા દાદીમા.
મજામાં મજા.
આ મારા માસી છે. માસી છો? નાની. અચ્છા, તમે નાની જ છે. આ મારા મમ્મી અને આ છે મારી મામાની છોકરીઓ. હલો, કેમ છો?
ઓલી બાજુમાં ઓલા માસી છે.
મજામાં. અને આ માસી છે. અને આ તો અમારા પ્યારા પ્યારા માસી, ક્યુટી ક્યુટી. તમે હાય. આ બી અમારા મામી છે અને આ બી અમારા માસી છે. કેમ છો? મજામાં? સો આ હતું મારા મોસાળ. ઓકે, બાય. ચાલો, આપી દે ચા. ચાલો, બસ બસ, થોડીક જ, થોડીક જ.
સો અહીંયા સામૈયા થઈ રહ્યા છે.
જો અહીંયા ગુલાલ ગુલાલ બધા થઈ ગયા છે પ્રોપર. તું ગુલાલ વાળી નો થઈ?
મન કોઈ નો લગાવે.
લ્યો.
મોએ મોએ.
મામીન મોઢું જો, બધા ગુલાલ ગુલાલ પ્રોપર. અહીંયા તો એટલો ગુલાલ ઉડે છે ને તો હું આ બાજુ આવતી રહી. જો જાનુ, બહુ દૂર દૂર ભાગતી હતી ને તું, ગુલાલ વાળું ન થાય તારો ફેસ જો. ના ના, મને નહીં, મને નહીં. ત્યાં તો બધાની હાલત જો, એકદમ ફેસ ગુલાલ ગુલાલ. બાપરે, આમ જો, ભૂત બની ગયા બધા.
સો આપણે ઘરે આવી ગયા છીએ અને પછી મેં કંઈ વિડીયો શૂટ કર્યો નહોતો. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ, તમારા ફેમિલી સાથે મારો આ વિડીયોને શેર કરજો. હવે પછી તમને મારા નવા નવા બ્લોગ્સ જોવા મળશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.